બોલો.
હમણાં ટૂંક સમયમાં તેરાપંથ ભવનમાં એક ધાર્મિક પ્રસંગ માટે કંઈ રોડના સોદા કરેલા હતા. એમાં કેવું કામ કર્યું છે શી ખબર પડે, બહુ મોટો ભૂવો પડ્યો છે અને બહુ જ બેદરકારીવાળું કામ છે. તો એના પર ખરેખર નગરપાલિકાએ ધ્યાન આપવું જોઈએ અને જે કોન્ટ્રાક્ટરે કામ કર્યું છે એના ઉપર પગલાં લેવા જોઈએ.
મોટો અકસ્માત થવાનો ભય છે.
અને અહીંયા મોટો અકસ્માતનો ભય છે. રોડના વચ્ચોવચ્ચ મોટો ભૂવો પડ્યો છે, તો સત્વરે આના માટે કંઈક કાર્યવાહી કરે એવી અપેક્ષા રાખું છું.
પ્રતિ દિવસ કેટલા લોકો અહીંથી ચાલતા હશે સાહેબ?
અહીંયા આશરે ઓછામાં ઓછી હું માનું અહીંથી પાંચસો કાર રોજ નીકળે છે, ટ્રકો નીકળે છે.
બરાબર.
એટલે આ જો હવે પછી કોઈ ટ્રક નીકળશે તો બાજુ બીજો બહુ મોટો ભૂવો પડી શકે એવી શક્યતાઓ છે અને બિલકુલ રસ્તો બંધ થઈ શકવાની પૂરેપૂરી શક્યતા છે. તો સત્વરે આ રોડનું કામ થવું જોઈએ.
કાકા, આ જે રોડ જે છે એને બનાવે કેટલો સમય થયો?
રોડ તો ભાઈ આપણે એના એમને સાધો કર્યો છે, રોડ તો નથી જ બનાવ્યો.
જે પેલી ગટર નાખી ને ગટરની ઉપર
ખાલી એક ભૂગર્ભના પાઇપ નાખેલી હજી ત્રણ દિવસ જ થયા છે અને આ મોટું બાખું પડ્યું છે.
કોણે મને આજે ખબર નથી રાજ્યપાલ આવે છે યાર.
છ તારીખે આવવાનું.
એટલે એને જો સત્વરે ધ્યાન આપવું જરૂરી છે.
હું સાતમી તારીખ સમજ્યો.
છ તારીખે રાજપાલ આવવાના, તો કાલે
બિલકુલ બોગસ કામ કરેલ છે.
ના, એ એ મને ખબર જ નથી યાર.
હાથે છે.
બોલો.
હમણાં ટૂંક સમયમાં તેરાપંથ ભવનમાં એક ધાર્મિક પ્રસંગ માટે કંઈ રોડના સોદા કરેલા હતા. એમાં કેવું કામ કર્યું છે શી ખબર પડે, બહુ મોટો ભૂવો પડ્યો છે અને બહુ જ બેદરકારીવાળું કામ છે. તો એના પર ખરેખર નગરપાલિકાએ ધ્યાન આપવું જોઈએ અને જે કોન્ટ્રાક્ટરે કામ કર્યું છે એના ઉપર પગલાં લેવા જોઈએ.
મોટો અકસ્માત થવાનો ભય છે.
અને અહીંયા મોટો અકસ્માતનો ભય છે. રોડના વચ્ચોવચ્ચ મોટો ભૂવો પડ્યો છે, તો સત્વરે આના માટે કંઈક કાર્યવાહી કરે એવી અપેક્ષા રાખું છું.
પ્રતિ દિવસ કેટલા લોકો અહીંથી ચાલતા હશે સાહેબ?
અહીંયા આશરે ઓછામાં ઓછી હું માનું અહીંથી પાંચસો કાર રોજ નીકળે છે, ટ્રકો નીકળે છે.
બરાબર.
એટલે આ જો હવે પછી કોઈ ટ્રક નીકળશે તો બાજુ બીજો બહુ મોટો ભૂવો પડી શકે એવી શક્યતાઓ છે અને બિલકુલ રસ્તો બંધ થઈ શકવાની પૂરેપૂરી શક્યતા છે. તો સત્વરે આ રોડનું કામ થવું જોઈએ.
કાકા, આ જે રોડ જે છે એને બનાવે કેટલો સમય થયો?
રોડ તો ભાઈ આપણે એના એમને સાધો કર્યો છે, રોડ તો નથી જ બનાવ્યો.
ના ના, જે પેલી ગટર નાખી ને ગટરની ઉપર
ખાલી એક ભૂગર્ભના પાઇપ નાખેલી હજી ત્રણ દિવસ જ થયા છે અને આ મોટું બાખું પડ્યું છે.
કોણે મને આજે ખબર નથી રાજ્યપાલ આવે છે યાર.
છ તારીખે આવવાનું.
એટલે એને જો સત્વરે ધ્યાન આપવું જરૂરી છે.
હું સાતમી તારીખ સમજ્યો.
છ તારીખે રાજપાલ આવવાના, તો કાલે
બિલકુલ બોગસ કામ કરેલ છે.
ના, એ એ મને ખબર જ નથી યાર.
હાથે છે.